તો નમસ્કાર મિત્રો, ચોસઠ જોગણી અને પોસઠમું ખાતું માં મસાણીનું. તો આજે આપણે મસાણી માનો ઇતિહાસ વિશે આજે વાત કરીશું. તો નાના એવા પંખીના માળા જેવા ગામની આજે વાત છે. આ વાતને લગભગ સાડા ચારસો વર્ષ થઈ ગયા છે. દયા ગામની બાજુમાં લેબુતળ ગામમાં એક રૂખીનો દીકરો રહે છે અને ગામમાં નાગર બ્રાહ્મણની એક દીકરી પણ રહે છે. પણ ભગવાન શંકરનું વરદાન હતું તો આ દીકરી ગયા જન્મે અપ્સરા હતી અને આ રૂખીનો દીકરો દેવલોકનો વસુ હતો. આ એક રૂખીના ઘેર અવતાર ધારણ કરે છે અને હડાહડ કળજુગની અંદરમાં બંને જણાની જન્મ લીધો હોય છે. પણ જગતને ખબર નથી કે આ બંને જણા કોણ છે. પણ આ તે ઋષિમુનિના શ્રાપના લીધે અવતાર ધારણ કર્યો હોય છે. પણ આ તો બંને એક જ ગામમાં એકબીજાના મોહમાં પડે છે અને એના સંબંધ બંધાય છે. ત્યારે દીકરો કહે છે કે તું તો એક બ્રાહ્મણની દીકરી અને હું તો એક રૂખીનો દીકરો, હું ઢોલ વગાડું છું, પણ આ જગત આપણને ક્યારે કબૂલ કરશે નહીં. આવું બંને જણા વિચારી અને ગામ મૂકી બંને ભાગી જાય છે. આગળ એક શંકર ભગવાનનું મંદિર હોય છે. બંને જણા ત્યાં જઈ ફૂલહાર કરી બંને લગ્ન કરી લે છે અને પાછા ગામ તરફ વળતા થઈ જાય છે. ત્યારે વળતા આ દીકરી પૂછે છે, હે સ્વામીનાથ, આપણી ઓળખ તમને યાદ છે? હું એક સ્વર્ગની પૂતળી છું અને તમે એક વસુ છો. આ તો એક ઋષિમુનિના શ્રાપના લીધે આપણી ધરતી ઉપર એક અવતાર ધારણ કર્યો છે. હું તો એક ઇન્દ્રના દરબારમાંથી આવું છું, પણ આ દુનિયા આપણને ઓળખતી નથી. પણ આ ગામને આપણે એક એવી સાબુતી આપવી છે કે અમે કોણ છીએ. હવે આગળ એક નદી આવે છે, ત્યાં બંને જણા ઊભા થઈ જાય છે. દીકરીના કોટમાં વરમાળા પહેરવા છે, માથે મોડિયો છે, પાનેતર ઓઢવા છે. રૂપ રૂપનો અંબાડ નદીની ટેરે અવતાર ધારણ કરી અને ઊભી છે. હવે દીકરી પતિને કહે છે કે તમે જાઓ ગામમાં અને મુખીને જઈને કહેજો કે અમે લગ્ન કરી લીધા છે અને અમારા સત જોવા હોય તો ઢોલ વગડાવતા વગડાવતા નદીને સામે કાંઠે આવો અને અમારા સામયા કરો, ત્યાં પછી હું તમને અમારું સત બતાવીશ. આટલું જઈ તમે મુખીને કહો. પછી તો રૂખીનો દીકરો ગામમાં આવે છે. ગામ લોકો અને મુખીને આ વાત કરે છે, આવી રીતના લગ્ન કર્યા છે. ગામજનો ત્યાં એને વાગતા ગાજતા ઢોલે એને સામયા કરો અને ત્યાં અમે એના સત બતાવીશું. ત્યાં તો પછી આખું ગામ ભેગું થાય છે, નદીની કાંઠે આવે છે, ઢોલ વાગે છે, બંને વરઘડિયા ઊભા છે, શેડાશેડી બંધાયેલી છે અને સતીએ બંને હાથ ઊંચા કર્યા છે અને પતિને કહે છે, હે સ્વામીનાથ, મારી દેવીનો આદેશ છે, હવે તમે સ્વર્ગે સીધાવો. તમે ત્યારે જ સ્વર્ગે સીધાવજો જ્યારે હું રાખ બની અને ફૂલનો એક દડો બની, સવા વેચની નાગની બની અને ફૂલના દડા ઉપર હું ફૂલમાંથી નીકળી અને લબરાક લબરાક જ્યારે જીભ કાઢું ત્યારે તમે પછી સ્વર્ગે સીધાવજો. પણ હું તો એક સતી છું, સતી ક્યારે રંડાપો વેઠતી નથી. પહેલાં હું પછી તમે. આટલું બોલે છે, ઢોલ નગારા વાગે છે, ત્યાં તો છતીનું છત જાગ્રત થાય છે. ત્યારે બંને હાથમાંથી કંકુ જરવા લાગે છે. થોડી વારમાં દીકરીનું શરીર વિકરાળ થવા લાગે છે. ત્યારે ગામજનોને દીકરી પૂછે છે, હે ગામજનો, તમે મને ઓળખી નહીં? હું જોગણી છું, ખપ્પર જોગણી છું. તમારા મન હું બ્રાહ્મણની દીકરી હતી, પણ એક વચનના હાતુર મેં અવતાર ધારણ કર્યો હતો. ગામજનો આ બધું જોઈ રહ્યા હતા અને દીકરીના હાથમાંથી કંકુના ઢગલા થવા લાગ્યા છે. પછી એના શરીરમાંથી અગન ધુવાડા પ્રગટ થાય છે અને શરીર બળી અને રાખ થઈ જાય છે અને રાખનો ફૂલનો ઢગલો બની જાય છે અને ઢગલામાંથી સવાઈ વેચની નાગણી બની ફૂલમાંથી બહાર નીકળે છે અને બહાર નીકળી અને પૂંછડી ઉપર ઊભી થઈને લબરાક લબરાક જીભ કાઢે છે અને એના સ્વામીને પૂછે છે, હે સ્વામી, તમારે પણ આ ધરતી ઉપરથી હવે વિદાય લેવાનો સમય થઈ ગયો છે, તમારે તેડા આવી ગયા છે. આટલું બોલે છે એટલી વારમાં તો રૂખીના દીકરાનું શરીર ફૂલનો ઢગલો બની જાય છે. ત્યાં તો ગામજનોને પસ્તાવાનો પાર રહ્યો નથી અને દીકરી પાસે ગામ જાય છે અને ત્યાં જઈને માફી માગે છે કે ખમા કર મારી ખમા, અમારી ભૂલ થઈ, અમને માફ કરો. ત્યાં તો સવા વેચની નાગણીને વાચા ફૂટે છે અને કહે છે, ખમા છે ખમા, મારી વસ્તીને ખમા. હું તો અહીંયા નદીની કાંઠે બેઠી છું, મસાણી મેલડી તરીકે મને ઓળખજો. ચોસઠ જોગણી અને પોસઠમું ખાતું મારું મસાણીનું, મસાણી તરીકે હું પૂજાઈશ. હવે અહીંયા મારા બેસણા કરજો, સવા મણ તાવા કરજો, સવા મણના તાવે હું રમવા આવીશ. આટલું કહી માં અંતર ધ્યાન થઈ ગયા. તો મિત્રો, આ એક હતો મસાણી મેલડી માનો ઇતિહાસ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો.